Preview.
કર ભલા હોગા ભલા એ ભાવના રાખો, એ ભાવના રાખો. કર ભલા હોગા ભલા
એ ભાવના રાખો, એ ભાવના રાખો.
ધર્મની ધૂણી થકી બળશે બધા પાપો, બળશે બધા પાપો. ધર્મની
બળશે બધા પાપો, બળશે બધા પાપો.
દુઃખની વેળા મહી તમે, દુઃખની વેળા મહી તમે હારશો ના. રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ.
રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ.
જળ કમળ જેવા બની સંસારમાં રહેજો, સંસારમાં રહેજો. જળ
કમળ જેવા બની સંસારમાં રહેજો, સંસારમાં રહેજો.
ભક્તિનું ભાથું તમે ભાવે ભરી લેજો, ભાવે ભરી લેજો. ભક્તિનું ભાથું તમે
ભાવે ભરી લેજો, ભાવે ભરી લેજો.
ગુરુજી કહે છે આ જગતમાં, ગુરુજી કહે છે આ જગતમાં રહેશે તારું નામ. રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ. રૂડી રીતે જીવો
જગમાં રૂડા કરજો કામ.
સાચા દિલથી સેવા કરો તો, સાચા દિલથી સેવા કરો તો રીજે મારા રામ. રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ. રૂડી રીતે જીવો
જગમાં રૂડા કરજો કામ.
રૂડા કરજો કામ.
રૂડા કરજો કામ.
દુનિયામાં આવ્યા છે, સદગુરુને સ્થાપિત કરજો. પેલું સત્સંગ, બીજું સદગુરુ, ત્રીજી સેવા. સદગુરુ મળે, સેવા કર્યા વગર આ જીવ ચેનથી બેસી નથી શકતો. અને જે સેવા કરે એને જ મેવા મળે, અને સેવા એ જ કરી શકે જેના પર ભગવાનનું વરદાન હોય. બાકી દુનિયામાં સેવા કરવી પણ સહેલી નથી. માનવમાંથી મહામાનવ પૂજ્ય ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. આપણે જોઈએ કે બજારમાંથી પસાર થઈ રહ્યા હતા, એક નાનકડો દીકરો હાથ લાંબો કરીને કહેવા લાગ્યો, મને એક પૈસો આપો. બેટા, એક પૈસો આપીશ તો શું કરીશ? મને બહુ ભૂખ લાગી છે, ચણા લાવીને ખાઈશ. બીજો પૈસો આપું તો મારા ઘરે વિધવા માં છે એને ખવડાવીશ. બેટા, એક રૂપિયો આપું તો નાના મોટો કામ ધંધો ચાલુ કરી મારી મારા વિધવા માનું ગુજરાન ચલાવીશ. એ સમયે એક રૂપિયાની બહુ કિંમત હતી. એક રૂપિયો આપે છે, દીકરો નાનકડી દુકાન ચાલુ કરે છે અને એની ને એનું માનું ગુજરાન ચાલે છે. ત્યારે ઘણા સમય પછી દીકરો દૂરથી જોઈ જાય છે રસ્તે પસાર થતા પૂજ્ય ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને, અને દીકરો દોટ મૂકે છે, પગે લાગે છે, કહેવા લાગ્યો, મને ઓળખો છો? ના બેટા. હાથ પકડીને પોતાની દુકાને લઈ જાય છે, તમે મને રૂપિયો આપ્યો તો ને, આ એની સફળતા છે. મહામાનવ કેવા હોય, નાનકડી નોકરી, ઘર પરિવાર ચાલે એટલા જ પૈસા રાખતા, બાકીના પૈસાથી વિધવાઓની સેવા, અનાથોની સેવા, બેરોજગારોને રોજગારી આપતા હતા. આજે વર્ષો વીતી ગયા, પૂજ્ય ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને યાદ કરીએ છીએ. ગાંધી બાપુ હે મહાત્મા બન્યા, મોહનમાંથી મહાત્મા બન્યા. વકીલ હતા, ધારે તો નોકર ચાકર સાથે, ગાડી બંગલાની અંદર ધન દોલત સાથે સરસ મજાનું જીવન જીવી શકે એમ હતા. સુખનો ત્યાગ કરી અને દુનિયાને બતાવી દીધું. યાદ કરો જલારામ બાપા, જલામાંથી જલારામ બન્યા. સૌરાષ્ટ્રની ભૂમિ, સોરઠની ભૂમિ, વીરપુરની ભૂમિ, જલા નામના વ્યક્તિનો જન્મ થાય છે. બતાવવામાં આવ્યું, થોડા સમયમાં માતા પિતા ગુજરી જાય છે. જલા એકલા પડ્યા. મા બાપના સંસ્કાર હતા, બેટા મફતનું નહીં ખાવું, માગીને ન ખાવું, નાનું મોટું કામ કરીને જ પેટ ભરવું. મા બાપના સંસ્કાર હતા, નાનું મોટું કામ કરીને જ પેટ ભરવું. જલા વિચાર કરે છે, ત્યાં જ કાકા કહે છે, અરે જલા, વિચારો છો શું? મારી દુકાન છે, બેસો ત્યાં. જલા ખુશ થયા, વાહ, મને કામ મળી ગયું. કાકાની દુકાને બેસવા લાગ્યા. મા બાપના સંસ્કાર હતા, બેટા સંતો મળે સેવા કરી લેવી જીવનમાં, એ ભગવાનની સેવા છે.
અને એક દિવસ સાંજ પડી અને સંતોનું ટોળું કાકાના દુકાને આવીને ઊભું રહે છે. જલાને કહે છે, જલા, આજે આખો દિવસ કઈ ખાવાનું મળ્યું નથી. કાકાના દુકાનમાં બેઠેલા જલા સાંભળી રહ્યા છે અને સંતો કહેવા લાગ્યા, જલા, દુકાનમાંથી કાચું સીધું મળે ને તમે ભોજન. લોટામાં થોડું ઘી લે છે, મનમાં વિચાર કરે છે, સંતોની થોડીક સેવા મળી જાય તો મારું જીવન ધન્ય બની જાય. સંતોના ટોળામાં માથે નાનું પોટલું છે, હાથમાં લોટામાં થોડું ઘી છે, સંતોના ટોળામાં ચાલતા જાય છે. આ દ્રશ્ય બાજુના પાડોશીથી જોવાયું નહીં. આપણી વધારે ચિંતા કોને થાય? પાડોશીને. આપણે પણ કોઈના પાડોશી છીએ, ધ્યાન રાખવાનું. પાડોશી જઈને કહેવા લાગ્યા, કાકા, આ જલ્લા તમારા દુકાનમાંથી સંતોને આપવા લાગ્યા, જરા જઈને જુઓ તો ખરા. કાકાએ દોટ મૂકી, સાચે જ જલા સંતોના ટોળામાં ચાલતા જાય છે. કાકાએ બૂમ પાડી, ઓ જલા, ક્યાં જાય છે, ઉભો રે. જલા અવાજ ઓળખી ગયા, મારા કાકાનો અવાજ છે. પાછળ ફરીને જુએ છે, કાકા ઊભા છે. જલા કાકાને કહેવા લાગ્યો, બોલો ક્યાં જાય છે? હું હમણાં જ આવું છું, સંતોની સેવામાં જાઉં છું. કાકા કે તારે જવું હોય ને હાવ જતો રે, મારે તારું કામ નથી, પણ મારા દુકાનમાંથી શું લઈ જાય છે? કાકા, આ નાના પોટલામાં લોટ અને ગોળ છે, લોટામાં થોડું ઘી છે. કાકા કે તું જુઠ્ઠું બોલે છે, મને પોટલું ખોલીને બતાવ. નીચે પોટલું મૂક્યું છે. ગાંઠ ખોલતા અંતર ધ્યાન થયા. ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ જન્મો જન્મ મને સંતોની સેવા મળે. એમ કરીને પોટલું ખોલે છે, ત્યાં કાકાને લોટ અને ગોળના બદલે છાણ દેખાય છે, લોટામાં ઘીના બદલે પાણી દેખાય છે. આ દ્રશ્ય જોયું, જલાએ હાથમાં સંકલ્પ જળ લઈને સંકલ્પ કર્યો કે કાકાની દુકાને એક બાજુ મૂકું છું, બાપની વીઘો દોઢ વીઘો જમીન ખેડીને હું આજીવન સંતોની સેવા કરીશ. પ્રભુ, તારે મારા માટે આટલી મહેનત કરવી પડે? હું જમીન ખેડીને, બાપની વીઘો દોઢ જ વીઘો જમીન હતી, હું આજીવન સંતોની સેવા કરીશ. અને શાસ્ત્રોમાં બતાવ્યું છે, વીરબાઈ સાથે લગ્ન કરે છે. વીરબાઈ પણ એટલા ધર્મશીલ, સંસ્કારી, સુશીલ અને સમજો, આટલી મહાન પત્ની મળે છે. પતિને પત્ની સવારથી બપોર સુધી ખેતી કરે અને બપોરથી સાંજ સુધી રસોઈ બનાવે. ગામમાં જે કોઈ અતિથિ આવે ને ભૂખ્યા ના જેવા દે. આજે દુનિયામાં જલા નામના વ્યક્તિની વાહ વાહ થવા લાગી અને એ વાત સ્વર્ગમાં ભગવાન પાસે દેવર્ષિ ઋષિના માધ્યમ દ્વારા પહોંચી જાય છે. જલા નામના વ્યક્તિની વાહ વાહ થાય છે અને ભગવાનને કસોટી કરવાનું મન થયું, શું આવી હોઈ શકે ખરું દુનિયામાં? ભગવાન સામાન્ય બ્રાહ્મણ દેવતાનું રૂપ ધારણ કર્યું છે અને જલાના આંગણે સાંજ પડી ગઈ છે. પતિ પત્ની સુવાની તૈયારી કરે છે અને બ્રાહ્મણના રૂપમાં ભગવાન આવીને બૂમ પાડે છે, ભિક્ષામ દેહી.
હે, ભગવાનને કસોટી કરવાનું મન થાય એવું કામ તો ભાગ્યે જ આપણે કરી શકીએ, બાકી કરતા ન હોય કાંઈ. ભૂલથી કામ તો ન કરે, નામે ન લે, દિવસમાં 10 વાર કહીએ કે મારી ભગવાન બહુ કસોટી કરે, બહુ કસોટી કરે, એમ નવરો નથી. કસોટી કોની થાય? પ્રખરતાની થાય. પાત્ર પ્રખર બને ને ત્યારે ભગવાનને ટકોરા મારવાનું મન થાય. અરે માટલું બજારમાં લેવા જોઈએ ને કેટલા ટકોરા મારીએ? 10 ટકોરા મારીએ, આડા અવળું ઊંધા ચતું કરીને કઈ ના આવે, પાણી રહેશે તો રાખીશ નહીં તો પાછું આપી જઈશ. એક સામાન્ય માટલું લેતા તપાસ કરતા હોય તો એ એમનેમ નથી આવતો. હે, દિવસમાં 10 વાર બોલીએ, મારી બહુ કસોટી કરે, બહુ કસોટી કરે, એમ એ નવરો નથી. પાત્ર જ્યારે પ્રખર બને ને ત્યારે એને આવવાનું મન થાય. હે, લોકો કહે ને કે ગાયત્રી વાળા પીળા કપડા કેમ પહેરે છે? પીળો કલર, ભગવાનના પીતાંબર પીળા, અગ્નિની જ્વાલા પીળી, સૂર્યના કિરણો પીળા. ત્યારે યુગ દ્રષ્ટાએ સૂર્ય સાધના, યજ્ઞ, અગ્નિની જ્વાલા પીળી અને ભગવાને પિતાંબર પીળા ધારણ કર્યા. પીળા કલરનું બહુ મહત્વ બતાવ્યું અને છેલ્લે કહી દીધું કે સિંહણનું દૂધ એ સોનાનું પાત્ર ધારણ કરી શકે. મારા બાળકો પીળા કપડા પહેરતા પહેરતા જ્યારે હૃદયને પીળું બનાવશે ત્યારે માં શક્તિને, માં પ્રજ્ઞાની શક્તિને એ ધારણ કરી શકશે. માટે ઘણા આપણે પ્રશ્ન હોય ને એટલે એનું સમાધાન છે. ભગવાન આવ્યા, બંને પતિ પત્ની સુવાની તૈયારી કરે, ભગવાને બૂમ પાડી, જલા દોડતા દોડતા આવ્યા. અત્યારે બ્રાહ્મણ દેવતા દેખાતા સામાન્ય પણ તેજસ્વી છે. જલા ચિંતામાં પડ્યા, આજે જ કઈ નથી વધ્યું, કઈ છે નહીં, શું કર્યું? વીરબાઈને ખબર પડી ગઈ, નક્કી કઈ અવાજ આવ્યો. વીરબાઈ દોડતા દોડતા આવ્યા, બ્રાહ્મણ દેવતાના રૂપમાં ઉભેલા ભગવાનને વીરબાઈને ખબર નહોતી ભગવાન છે. અને વીરબાઈએ જલાને ચિંતામાં જોયા અને વીરબાઈએ માત્ર ઈશારો કર્યો કે આ ચિંતા, ભોજનની વ્યવસ્થાની ચિંતા તમારી નથી, મારી છે, તમે ચિંતાને છોડી દો. કેવી મહાન પત્ની હશે. આ ચિંતા તમારી નથી, મારી છે. અને આપણે કદાચ ભૂલથી બિચારા કોઈ એક બેને લઈને આવ્યા હોય ને કોક દિવસ, તો કેટલું સંભળાવી દઈએ. ફોન નથી કરાતો, બધાને લઈ લઈને દોડાવો છો તે પેલા કહેવાતું નથી. વીરબાઈ માત્ર ઈશારો કર્યો, તમે ચિંતાને છોડી દો, મારી ચિંતા છે. એ કેવું એને વ્યવસ્થા કરી છે. ભગવાને થોડુંક ખાયું અને જગતનો નાથ ધરાઈ ગયો. ભગવાન આશ્ચર્યચકિત થઈ ગયા. ભગવાન કે હું એમ જાવ એવો નથી. જલાને કહે છે, જલા કેટલું બધું ખવડાવી દીધું છે, સાંજ પડી છે, ચાલવાની તાકાત હવે મારામાં નથી, વધારે ખાધા પછી બહુ ચલાય નહીં હો.
ભગવાન કે હવે મારથી વધારે ચલાય એમ નથી, તો આટલો બધો સામાન કેવી રીતે ઉચકી શકું? ત્યારે તારા ઘરમાં કોઈ મજૂર હોય તો કેમ મને અડધે સુધી મૂકવા આવે? જલા મનમાં વિચાર કરે છે, મજૂર ગણો તો અમે, માલિક ગણો તો અમે, મજૂર રાખવાની અમારી કોઈ હેસિયત નથી. મનમાં વિચાર કરે છે. ત્યારે ભગવાન કહે છે, જલા ઊભો ઊભો ક્યાંનો શું વિચાર કરે છે? આ ઊભી છે ને કે મને અડધે સુધી મૂકવા આવે? જલા અંતર ધ્યાન થયા, મારી પત્નીને માગનાર છે કોણ? ધ્યાનમાં જોઈ લીધું, આ કોઈ સામાન્ય બ્રાહ્મણ દેવતા નથી, આ તો જગતનો નાથ ઊભો છે. માત્ર વીરબાઈને ઈશારો કર્યો, આગળ ભગવાન અને પાછળ વીરબાઈ. ઈશારો કર્યો, ચાલતા થયા. વીરબાઈના મુખ ઉપર કોઈ ભય નહીં, કોઈ ફરિયાદ નહીં, કોઈ દુઃખ નહીં. ભાવ વિભોર બનીને ચાલતા થયા. ભગવાનથી રેવાય નહીં. અડધી રાત થઈ છે, ઘનઘોર અંધારું છે. ભગવાન કે વીરબાઈ અહીંયા ઉભા રહો, હું હમણાં જ આવું છું. ભગવાન અંતર ધ્યાન થયા. વીરબાઈ ડગતા નથી, ભાવથી રાહ જોઈ રહ્યા છે. જરા પણ એક ડગલું પણ પાછું એ વિચારતા નથી. ભાવ વિભોર બનીને રાહ જોઈ રહ્યા છે. ભગવાન ધ્રુજવા લાગ્યા. આકાશવાણી થઈ, હે વીરબાઈ, આજે તારા જલા જલા રામ બન્યા છે, લઈ જાઓ અન્નપૂર્ણા જોડીને લાકડી, એનું સ્થાપન કરો, આખી દુનિયા તમારી પાસેથી પ્રેરણા લેશે. આજે વીરપુરની અંદર એ ઝોલી અને એ લાકડીના દર્શન કરવા માટે દુનિયાના લાખો લોકો ત્યાં આવે છે. ત્યાં બોર્ડ માર્યા છે, બાધા રાખો, આખડી આખડી રાખો, એક તમારો અન્નનો દાણો ના ખપે, તમારો પૈસો ના ખપે. તમે વિચાર તો કરો, ભગવાન આપે તો કેટલું આપી જાય છે અને ભગવાન આવે તો કેવી રીતે આવે છે એ જલારામ બાપાએ બતાવ્યું છે. ત્યારે આ યુગના એ રામ પરમ પૂજ્ય ગુરુએ હમણાં શાંતિકુંજ હરિદ્વાર અમે જઈને આવ્યા ને ત્યારે બતાવ્યું કે અહીંયા મહામાનવો જે દુનિયામાંથી વિદાય થાય છે ને એ ક્યાંય નથી જતા, એ હિમાલયમાં જાય છે. અને જલારામ બાપા પરમ પૂજ્ય ગુરુદેવને હિમાલયમાં મળ્યા અને કીધું, તમે વિશ્વ કલ્યાણનું કાર્ય કરી રહ્યા છો ને, તો આજ પછી એ શાંતિકુંજની અંદર અન્નપૂર્ણાના ભંડારાની જવાબદારી હું લઉં છું. તમે જુઓ, શાંતિકુંજની અંદર ગમે એટલા લોકો જમે ત્યાં એ ખૂટતું નથી. જલારામ બાપા કે હું પણ તમારી સાથે જોડાઈ જાઉં છું, મને પણ આટલું જોઈએ છે. અને એ જલારામ બન્યા. આજનો આ રામ એના બાળકોને પણ લાકડીને ઝોલી આપી દીધી. પીળો થેલો ક્યારેય નહીં કહેતા, એ ઝોલો છે. બેટા શ્રવણ બની જાઓ, મને તમારા ઝોલામાં બેસાડી, આગળ હું અને પાછળ તું ચાલ, હું તને જેનું ઘર બતાવું ને ત્યાં તું મને લઈ જા. એ ઘરને સ્વર્ગ બનાવવું છે, એ ઘરને મંદિર બનાવવું છે, એ ઘરમાં મારે વાસ કરવો છે. આપણા ઘરે પીળા વસ્ત્રો પહેરીને એને લઈને કોઈ આવે ને તો માન નો આપો તો કઈ નહીં, પણ ક્યારેય એનું ભૂલથી અપમાન નહીં કરતા. આપણને કોણ ઓળખે, આપણા ઘરે કોણ આવે, એ ઘર બતાવે છે અને એનું બાળક નિસ્વાર્થ ભાવે આપણા ઘરના પગથિયા ચડે છે અને એની વાતો કરે છે. બાકી કોઈ આવે ખરું આપણા ઘરે? જા બેટા ચાલ, આગળ હું ને પાછળ તું, હું તો જેનું તને ઘર બતાવું ને ત્યાં તું મને લઈ જા.
એ ઘરને મંદિર બનાવવું છે, એ ઘરને સ્વર્ગ બનાવવું છે, એ ઘરમાં મારે વાસ કરવો છે. આજે તમે જોઈ રહ્યા છો, સામાન્ય દેખાવતા સ્વયં ભગવાન, સ્વયં ભગવાન હમારે ગુરુ, પરમ સૌભાગ્ય હમારા હે. સાહિત્ય સ્ટોલ ઉપર માર્મિક સહસ્ત્રોની ચોપડી મળે ને તો લઈ જજો. એ કોણ છે? વારાણસીના એ ભાઈએ એની સત્ય ઘટના બતાવી છે. મેં એવું સાંભળ્યું કે પરમ પૂજ્ય ગુરુદેવ મહાકાળ અને મા ભગવતી એક કાર્યક્રમમાં ગયો, સ્થાપનની સામે બેઠો અને પરમ પૂજ્ય ગુરુદેવના દર્શન કરી રહ્યો હતો. આંખ બંધ કરી ગુરુદેવની જગ્યાએ મહાકાળ દેખાયા, માં ભગવતીની જગ્યાએ ભવાની દેખાયા. આંખ ખોલી ગુરુદેવ દેખાયા, માતાજી દેખાયા. આંખ બંધ કરી મહાકાળ દેખાયા, માં ભવાની દેખાયા. આજે દુનિયાને છાતી ઠોકીને કહું છું કે પરમ પૂજ્ય ગુરુદેવ એ સ્વયં મહાકાળ અને માં ભગવતી એ ભવાની છે ને ઓળખી લેજો કે આવતા સમયમાં પસ્તાવો ના થાય. ચેનથી ખાધું નથી, ચેનથી બેઠા નથી, ચેનથી ઊંઘ્યા નથી. પરમ પૂજ્ય ગુરુદેવ ઘણીવાર સવારમાં ઉઠતા તો ઓસીકું પલળેલું જોવા મળતું. ગુરુદેવને પૂછવામાં આવ્યું કે ગુરુદેવ આવું કેમ? ત્યારે ગુરુદેવે બતાવ્યું, બેટા કેટલા બધા મારા દીકરા દીકરીઓ દુખી છે, એ બાપને ઊંઘ કેમ આવે? અને આ સત્ય ઘટના આજે અમે દિલથી કહી શકીએ છીએ. કેમ? સિંધાજ મસરી બાપા, બે મસરી બાપા, એક મોટા મસરી બાપા અને એક નાના. મોટા મસરી બાપા, અત્યારે નાના મસરી બાપા તો છે, જેણે શૃંગબેરપુર બનાવવાનો પોતાનું જીવન સમર્પિત કર્યું છે. ગુરુદેવે સિંધાજને શૃંગબેરપુર નામ આપ્યું હતું. ત્યાં રાત રોકાણા હતા. મોટા મસરી બાપાની ઘેરે જ્યારે રોકાણા ને ત્યારે એના ઘરે અમે દર્શન કરવા ગયા ને, એ ઘરના પરિવારના કહેતા હતા કે ગુરુદેવ જે ઓરડામાં સૂતા હતા અને બીજા ઓરડામાં મસરી બાપા એ બેઠા હતા કે ગુરુદેવ સૂઈ જાય ને પછી હું સૂ. અને ત્યારે આપણે જોઈએ કે જૂના આપણા ઘર તિરાડમાંથી અજવાળું પડતું હોય, ત્યારે તો ફાનસ હતા અને તિરાડમાંથી અજવાળું દેખાતું હતું કે ગુરુદેવ હજી નથી સૂતા, હજી નથી સૂતા. અને રાતના 2 વાગ્યા, ગુરુદેવ દરવાજો ખોલીને બહાર આવીને કે અરે મસરી, અભી તક તું સોયા નહીં હે, જાગ રહા હે? ત્યારે મસરી બાપાના આંખમાં આંસુ આવી ગયા. ગુરુદેવ તમે આખી રાત સૂતા નથી, મને કેમ ઊંઘ આવે? એ આ ગુરુદેવ છે, ક્યારેય ચેનથી ઊંઘ્યા. આ સત્ય ઘટના છે. કરણ.